Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર પંદર. આજે આપણે સ્ટાર્ટ કરીશું ઘનફળના દાખલા, કે જેની અંદર પહેલા આવશે શંકુનું ઘનફળ, કે જેનું આપણને ઉદાહરણ આપેલું છે એક્ઝામ્પલ નંબર આઠ. આજના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર આઠના કમ્પ્લીટ કરીશું. એકદમ સિમ્પલ ઉદાહરણ છે. વિડીયોની અંદર ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. એક એક સ્ટેપ હું તમને સમજાવીશ, કેવી રીતના ગણવો તમને કમ્પ્લીટ આઈડિયા આવી જશે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. સ્ટાર્ટ કરીએ ઉદાહરણ નંબર આઠ. પહેલા નંબરની અંદર એની રકમ વાંચીએ, દાખલાને સમજીએ અને એના પછી આપણા દાખલાના ગણીએ. રકમની અંદર આપણને શું આપેલું છે? એક શંકુની ઊંચાઈ અને ત્રાંસી ઊંચાઈ અનુક્રમે એકવીસ સેન્ટીમીટર અને અઠ્યાવીસ સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ શોધો. તેનું એટલે કોનું? શંકુની ઊંચાઈ આપેલી છે તો શંકુનું ઘનફળ શોધવાનું છે. હવે શંકુનું ઘનફળ આપણે શોધવાનું છે તો શંકુના ઘનફળનું આપણને સૂત્ર યાદ આવવું જોઈએ. સૂત્ર શું છે? એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ. મતલબ આપણી પાસે કોની કોની કિંમત હોવી જોઈએ? એક તૃતીયાંશ તો કોઈ વાંધો નહીં છે, પાઈની કિંમત બાવીસ સતમાંશ, આર અને એચની કિંમત હોવી જોઈએ. રકમની અંદર આપણને શંકુની ઊંચાઈ મતલબ એચ આપેલી છે અને ત્રાંસી ઊંચાઈ મતલબ એલ આપેલી છે. એચ તો આપણને આપી દીધી છે. તો સૌ પ્રથમ આપણે આરની કિંમત શોધવી પડશે. આર સ્ક્વેર માટે આરની કિંમત શોધવી પડશે. તો એના માટે આપણી પાસે એકદમ સિમ્પલ સૂત્ર છે કે એલ સ્ક્વેર બરાબર H square plus R square, કે જેના માટે આપણને આ બે શું આપી દીધેલી છે? હિન્ટ આપી દીધેલી છે. તો દાખલો સ્ટાર્ટ કરીએ. પહેલા જ નંબરની અંદર શંકુની ઊંચાઈ અને ત્રાંસી ઊંચાઈ અનુક્રમે કેટલી આપી છે? એકવીસ અને અઠ્યાવીસ. મતલબ પહેલી આપેલી રહી એ ઊંચાઈ, બીજી ત્રાંસી ઊંચાઈ, મતલબ ઊંચાઈ કે જેને આપણે એચ કહીએ એ આપણને આપી દીધેલી છે એકવીસ સેન્ટીમીટર અને ત્રાંસી ઊંચાઈ મતલબ એલ આપણને કેટલી આપી છે? અઠ્યાવીસ સેન્ટીમીટર, અઠ્યાવીસ સેન્ટીમીટર. હવે બંનેનો ઉપયોગ કરીને આરની કિંમત કેવી રીતના શોધવી આપણને સરળતાથી આવડી જશે. તો હવે આપણને જે કિંમત શોધવાની છે લખીએ એલ સ્ક્વેર બરાબર H square plus R square. R સ્ક્વેરના શોધવાનો છે તો પહેલા ડાયરેક્ટલી આર સ્ક્વેરના કરતા જ બનાવી દઈએ, એના પછી જ આગળની પ્રોસેસ કરીએ. તો આર સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર ડાબી બાજુ જતો રહેશે તો એલ સ્ક્વેર અને માઇનસ એચ સ્ક્વેર થઈ જશે. આટલા સુધી કમ્પ્લીટ. તો તેથી આર સ્ક્વેર બરાબર એલ નો સ્ક્વેર, એલ કેટલો છે આપણી પાસે અઠ્યાવીસ, તો કે અઠ્યાવીસ નો સ્ક્વેર માઇનસ એચ નો સ્ક્વેર કેટલો થશે? એકવીસ નો સ્ક્વેર. હવે સ્ક્વેર ના આવડે તો શું કરવાનું? અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ કરવાના અને એકવીસ ગુણ્યા એકવીસ કરવાના. અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ કરીશું તો શું જવાબ મળશે? ઝીરો આઠ દુ સોળ નો છ વધી આવશે એક, બે દુ ચાર ને એક પાંચ, ઇઠ્ઠોતેર ચોસઠ નો ચાર વધી આવશે છ, આઠ દુ સોળ ને છ થશે બાવીસ, તો ચાર આઠ અને સાત, સાતસો ચોર્યાસી બરાબર અઠ્યાવીસ નો સ્ક્વેર શું થશે? સાતસો ને ચોર્યાસી અને માઇનસ એકવીસ નો સ્ક્વેર તો લગભગ લગભગ બધા મોઢે જ હોય ચારસો ને એકતાળીસ. ના આવડતો હોય તો પણ આપણે એકવીસ ગુણ્યા એકવીસ કરીને જવાબ લાવી શકાય. આર સ્ક્વેર બરાબર આપણને આટલા સુધી કિંમત ખબર પડી ગઈ. સાતસો ચોર્યાસી માઇનસ કરીશું ચારસો એકતાળીસ, સાતસો ચોર્યાસી માઇનસ ચારસો એકતાળીસ. જો લો કન્ફ્યુઝ નહીં થવાનું, એવું લાગે છે કે છવ્વીસનો સ્ક્વેર અને અઠ્યાવીસનો સ્ક્વેર મને કન્ફ્યુઝન છે તો ગુણાકાર કરીને જવાબ લાવી દેવાનો. ખોટો જવાબ આવે એવું સહેજ બી કરવાનું નહીં, બરાબર. ચારમાંથી એક જશે તો ત્રણ વધશે, અહીંયા વધશે ચાર, અહીંયા વધશે સાતમાંથી ચાર છે ત્રણ, ત્રણસો ને તેતાળીસ. આર સ્ક્વેર બરાબર મળી જશે ત્રણસો તેતાળીસ.
હવે આર શોધવો છે તો આર બરાબર શું થશે કે વર્ગમૂળની અંદર ત્રણસો તેતાળીસ, અને આપણા ધ્યાનમાં છે ત્યાં સુધી ત્રણસો તેતાળીસનું વર્ગમૂળ નીકળતું નથી. તો આપણે એક કામ કરીએ, આર સ્ક્વેરના એમના એમ રાખીએ. આર સ્ક્વેર બરાબર ત્રણસો તેતાળીસ એમના એમ, બરાબર. આપણે ત્રિજ્યા શોધીએ તો એકમ સેન્ટીમીટર મૂકી દઈશું. હવે ચોપડીવાળા એની અંદર સાત વર્ગમૂળમાં સાત જવાબ લાયા છે કે ત્રણસો તેતાળીસનું વર્ગમૂળ શું થશે? સાત વર્ગમૂળમાં સાત. હવે એક્ઝામની અંદર આવો દાખલો પૂછાય તો આપણને કેવી રીતના આઈડિયા આવે કે સાત વર્ગમૂળમાં સાત કેવી રીતના આવ્યું? હવે હું તમને કહું તો ત્રણસો તેતાળીસના આપણે આવી રીતના લખી શકાય ઓગણપચાસ ગુણ્યા સાત. પછી જ્યારે આપણે એનું વર્ગમૂળ કરીશું તો ઓગણપચાસનું વર્ગમૂળ થશે સાત, અને જે સાત રહ્યું વર્ગમૂળની અંદર એને એમના એમ રાખ્યું છે. હવે આપણને કોણ આવીને કહી જશે કે ઓગણપચાસ ગુણ્યા સાત એ ત્રણસો તેતાળીસ થાય? તો કોઈ આઈડિયા ના આવે તો એક કામ કરવાનું, આર સ્ક્વેરના આપણે એમના એમ રાખવાનું. કમ્પ્લીટ. આપણને આરની કિંમત જોઈતી હતી, ના મળી તો કોઈ વાંધો નહીં, આપણે આર સ્ક્વેરને એમને એમ રાખ્યા. શોધવાનું શું હોય? શંકુનું ઘનફળ. તો લખીએ કે હવે શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ બરાબર સૂત્ર શું છે? એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ બરાબર એક તૃતીયાંશ એમના એમ ગુણ્યા પાઈની જગ્યા મૂકીએ બાવીસ સતમાંશ ગુણ્યા આર નો સ્ક્વેર. હવે અહીંયા જોઈ લો, આપણે આર સ્ક્વેર બરાબર ત્રણસો તેતાળીસ શોધ્યા અને અહીંયા આપણે કોની કિંમત મૂકવાની છે? આર સ્ક્વેરની જ મૂકવાની છે, તો એમનું એમ ઉપાડીને અહીંયા આગળ મૂકી દઈએ ત્રણસો તેતાળીસ. આમ શું કરીએ આપણે? આર ગુણ્યા આર, મતલબ બે વખત એની કિંમત મૂકીએ, પણ અહીંયા તો આપણી પાસે ડાયરેક્ટલી આર સ્ક્વેરની કિંમત જ છે તો આપણે મૂકી દીધી. અને ગુણ્યા એચ, એચ કેટલો છે આપણી પાસે અહીંયા આગળ? એકવીસ સેન્ટીમીટર. કમ્પ્લીટ. હવે જે છેદ ઉડતા હોય એ ઉડાડીએ. એકવીસના આપણે લખી શકાય સાત તરી એકવીસ, તો સાત સાત કટ થઈ જશે, ત્રણ ત્રણ પણ કટ થઈ જશે, કશું ના વધ્યું. ઉપર આપણી પાસે બાવીસ અને ત્રણસો તેતાળીસ વધ્યા, તો કે બરાબર બાવીસ ગુણ્યા ત્રણસો તેતાળીસ. એકને બાવીસ જોડે ગુણીશું મતલબ એ એક જ જવાબ આવશે, બરાબર? સોરી, બાવીસ જ જવાબ આવશે, કારણ કે એકના કોઈ બી સંખ્યા જોડે ગુણો તે કોઈ બી સંખ્યા જ આવે. હવે આપણે કરીશું બાવીસ ગુણ્યા ત્રણસો તેતાળીસ, આપણો જવાબ મળી જશે. તો ત્રણસો ને તેતાળીસ ગુણ્યા કરીએ બાવીસ, તો અહીંયા આવશે ઝીરો, ત્રણ દુ છ, ચાર દુ આઠ, ત્રણ દુ છ, અહીંયા બે ને જો ગુણીશું તો ત્રણ દુ છ, આઠ અને છ. હવે સરવાળો કરીએ તો છ આઠ છ ચારનો ચાર વધી આવશે એક, આઠ છ ચૌદનો પંદર, પંદરનો એક અને અહીંયા આવશે સાત. તો પંચોતેર છેતાળીસ આપણો શું આવશે જવાબ? શું શોધ્યું આપણા? ક્ષેત્રફળ, સોરી ઘનફળ. તો પંચોતેર છેતાળીસ. અને ઘનફળનો એકમ શું હોય? તો કે મીટર ઘન અથવા તો સેન્ટીમીટર ઘન. અને અહીંયા આપણને બધા એકમો સેન્ટીમીટરની અંદર આપેલા હતા, તો આનો એકમ આપણને શું મળશે? સેન્ટીમીટર ઘન. ઘનફળનો એકમ યાદ રાખજો, સેન્ટીમીટર ઘન, મીટર ઘન. જેમ બધી લંબાઈને એનો એકમ સેન્ટીમીટર મીટર હોય, ક્ષેત્રફળનો સેન્ટીમીટર સ્ક્વેર મીટર સ્ક્વેર હોય, એમ આનો શું હોય? સેન્ટીમીટર ઘન અને મીટર ઘન. આપણને શું જવાબ મળી ગયો? પંચોતેરસો છેતાળીસ સેન્ટીમીટર ઘન. તો આપણો ઉદાહરણ નંબર આઠ અહીંયા શું થઈ ગયો? એકદમ સિમ્પલ અને સરળ રીતે કમ્પ્લીટ થઈ ગયો. આની અંદર ત્રણસો તેતાળીસની મગજમારી નહીં કરવાની, બરાબર? જેને એવું લાગતું હોય કે મને હું ભાગાકાર કરીશ તો મને ખબર પડી જશે. હવે તમે એમ કહેશો કે ત્રણસો તેતાળીસને સાત વડે જ કેમ ભાગ્યા? હવે એ તો એ લોકો જાણે, કારણ કે સાતથી છેદ ઉડતા હોય તો એ લોકો સાત વડે ભાગ્યા. હવે આપણને શું સપનું આવશે કે એને સાત વડે ભાગી શકાય? હવે આપણે પાંચ વડે ટ્રાય કરીએ, ના ભગાય, ખબર છે. ત્રણ વડે ટ્રાય કરીએ, ભગાય નહીં, તો આપણે શું કરવાનું? કશું નહીં, આ સ્ક્વેરને આપણે એમને એમ રાખવાના, સૂત્રની અંદર મૂકી દેવાના.
ડાયરેક્ટ આપણને જવાબ મળી જાય. કમ્પ્લીટ. અહીંયા સુધી આપણને શું મળ્યું? પંચોતેરસો છેતાલીસ સેન્ટીમીટર. આપણો દાખલા નંબર આઠ શું થઈ ગયો? ઉદાહરણ નંબર આઠ કમ્પ્લીટ થઈ ગયો. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર નવ જોઈશું. આ દાખલાની અંદર તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ છે એવી હું આશા રાખું છું. આની અંદર તમારે કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, તમને એનો જવાબ મળી જશે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ. દાખલા નંબર નવ થોડોક મોટો છે, તો લેક્ચર મોટું ના થાય એના માટે આ લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.